સુરતના વોર્ડ નંબર 21માં આવેલ મા કાલી એજ્યુકેશન ટ્રસ્ટની ઓફિસમાં ભારત રક્ષા મંચની બેઠક યોજાઈ હતી, જેમાં ગુજરાત પ્રાંત અધ્યક્ષ, ભારત રક્ષા મંચ પ્રમુખ સહિત કાર્યકરો આ બેઠકમાં જોડાયા હતા. આગામી 22 અને 23 માર્ચના રોજ અમદાવાદના સેવાનંદ આશ્રમ ખાતે એક બેઠક યોજાવાની છે અને તેમાં કાર્યકરોને જવાબદારી સોંપવામાં આવશે. તે અંગે આજે આ બેઠકમાં નિર્ણય લેવાયો હતો. આ સાથે આગામી દિવસોમાં કાર્યકરો કેવા કામો કરી શકે અને કયા કામો પર ભાર મૂકવો પડે તે અંગે પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
જય શ્રી રામ. મારું નામ ઇલેવાન હસમુખરાય ઠાકર છે અને હું ભારત રક્ષા મંચનો ગુજરાત પ્રાંત અધ્યક્ષ છું. અત્યારે અમારી ભારત રક્ષા મંચની એક બેઠક અહીંયા મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટની અંદર અમારા અમિતભાઈ જયસ્વાલ અને ગૌરાંગભાઈને ત્યાં અમે યોજી રહ્યા છીએ અને એ સંદર્ભે અત્યારે મારું સુરત ખાતે આવવાનું થયું છે. અમારી આગામી 22 અને 23 તારીખના રોજ આ માર્ચ મહિનાની રાષ્ટ્રીય કાર્યકારિણી અમદાવાદના શિવાનંદ આશ્રમ ખાતે યોજાઈ રહી છે. એ સંદર્ભે અત્યારે અમારા સુરત ખાતેના અમારા નીતિનભાઈ રાણા અને અમારા ભગવાન ઝા, જે અમારા સંગઠન પ્રમુખ છે, એમની અધ્યક્ષતાની અંદર અત્યારે મિટિંગ યોજી છે અને મને ખાસ એ લોકોએ આમંત્રણ આપેલું અને એ સંદર્ભે અત્યારે અમારે અહીંયા આવવાનું થયું છે. અમિતભાઈ અને ગૌરાંગભાઈ એમના ટ્રસ્ટ વતી અહીંયા જેટલા આજુબાજુની અંદર ઘણા બધા સેવાના પોતે કાર્યો કરે છે અને એ કાર્યો સંદર્ભે આજે એમને અહીં ગરીબ મહિલાઓને સાડી વિતરણનો એક કાર્યક્રમ યોજ્યો હતો, તો એ કાર્યક્રમની અંદર પણ ઉપસ્થિત થવાના હેતુથી આજે અમે બધા એકત્રિત થયા છીએ અને આગામી અમારી કાર્યકારિણીની અંદર અમારે શું શું કાર્યો કરવાના છે અને કોણ કોણ અમારા મહાનુભાવો આવવાના છે અને કોની કેટલી જવાબદારીઓ છે, એ સંદર્ભે અમે આજે એક સંક્ષિપ્ત બેઠક, ક્ષેત્રીય બેઠકનું આયોજન કર્યું છે.
भगवान झा, भारत रक्षा मंच का गुजरात प्रदेश प्रमुख हूँ। आज हमारे वरिष्ठ कार्यकर्ताओं के साथ अभी गुजरात प्रदेश के अध्यक्ष, हमारे जिला के अध्यक्ष और उनके साथ गांधीनगर से आए हुए वरिष्ठ हमारे अधिकारीगण, जो कि यहाँ पर हमारे एक भाजपा वार्ड के जो 21 नंबर के कार्यकर्ता है, उन्होंने विशेष रूप से दान स्वरूप कार्यक्रम रखा। हिंदू समाज में दान का बहुत अधिक महत्व है। वह जीवन क्या जिसमें दान ना हो, वह हिंदू परिवार कौन सा ऐसा परिवार है जो दान ना करता हो। तो दान के द्वारा समाज में एक श्रेष्ठ कार्य और उस कार्य की अनुभूति हेतु अपने समाज के लोगों को समता विषय से जोड़ करके उनके अंदर समत्व का यह भाव, समान विचार, समान धर्म, समान कार्य, ऐसी समता का विषय लेने के लिए निरंतर हमारे कार्यकर्ता कार्य करते रहते हैं।
Bureau report, S24 news, Surat.